ત્રેવીસ ઓગસ્ટ શનિ અમાવસ્યા પર ત્રણ રાશિઓને શનિ આપશે ક્ષમાદાન, આ બે રાશિઓ પર ક્રૂર પ્રહાર. મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્રમાં ત્રેવીસ ઓગસ્ટની અમાવસ્યા કોઈ ખાસ અમાવસ્યા નહીં હોય. હા મિત્રો, આ શનિની કાળી રાતની અમાવસ્યા હશે, જ્યાં શનિદેવ પોતે પોતાના વિકરાળ રૂપમાં બે રાશિઓ પર પોતાની નજર નાખશે, જેથી બે રાશિઓ પર શનિનો કંટક પ્રહાર થવાનો છે. સાથે જ ત્રણ રાશિઓને શનિની શુભ દૃષ્ટિની ઝલક જોવા મળશે, જેથી ત્રણ રાશિઓના તારા ઉચ્ચ હશે. પરંતુ બે રાશિઓ પર શનિનો એવો કંટક પ્રહાર થશે કે હવે આ બે રાશિઓએ સાવધાન રહેવું પડશે. હા મિત્રો, હવે બે રાશિઓ પર શનિની અક્રૂરતા જોવા મળશે, જેથી બે રાશિઓ પર શનિની ક્રૂર દૃષ્ટિનો કંટક પ્રહાર થશે. તો પ્રિય દર્શકો, તમે આ વિડીયોમાં અંત સુધી જરૂર રહો, કારણ કે આ વિડિયો તમારા માટે ખૂબ જ ખાસ માહિતી લઈને આવ્યો છે. પ્રિય દર્શકો, તમને જણાવી દઈએ કે સનાતન ધર્મમાં શનિ અમાવસ્યા તિથિનું વિશેષ મહત્વ છે. આ દિવસ ન્યાય અને કર્મ પ્રધાન દેવતા શનિદેવને સમર્પિત છે. મિત્રો, આ તિથિ ત્યારે આવે છે જ્યારે અમાવસ્યા શનિવારના દિવસે હોય. આ વર્ષે શનિ અમાવસ્યા ત્રેવીસ વીસ ઓગસ્ટ ઓગણીસો પચીસ શનિવારે ઉજવવામાં આવશે. જ્યારે પણ કોઈ અમાવસ્યા શનિવારના દિવસે આવે છે, ત્યારે તેની અસર અનેક ગણી વધી જાય છે. શનિવારનો દિવસ ભગવાન શનિદેવને સમર્પિત હોય છે, જે કર્મફદાતા પણ છે. તેમજ અમાવસ્યા તિથિ પૂર્વજો માટે પણ મહત્વની માનવામાં આવે છે. તેમજ જ્યોતિષ શાસ્ત્રમાં ત્રેવીસ ઓગસ્ટ શનિ અમાવસ્યા પર સૂર્ય અને શનિનો ટકરાવ થવાનો છે. હા મિત્રો, આ કંટક ટકરાવ બે રાશિઓ પર ખૂબ ઊંડી અસર કરશે. સાથે જ ત્રણ રાશિઓ માટે આ સમય ખુશીની ક્ષણો લઈને આવશે. મિત્રો, તમને જણાવી દઈએ કે સત્તર ઓગસ્ટે સૂર્ય પોતાની સ્વરાશિ સિંહમાં પ્રવેશ કરી ચૂક્યા છે અને સૂર્યનો સિંહ રાશિમાં જવું એ શુભ માનવામાં આવે છે. પરંતુ ત્રેવીસ ઓગસ્ટે શનિ સાથે બનતો ષડાષ્ટક યોગ એક અલગ જ પરિસ્થિતિ ઉત્પન્ન કરશે. શનિ અને સૂર્ય બંને પરસ્પર શત્રુ ગ્રહો માનવામાં આવે છે. આવી સ્થિતિમાં તેમનો સંયોગ કેટલીક રાશિઓ માટે મુશ્કેલીઓ અને પડકારો લઈને આવે છે. મિત્રો, જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ષડાષ્ટક યોગને અશુભ યોગોમાંથી એક માનવામાં આવે છે, કારણ કે આ દરમિયાન સૂર્ય પર શનિની ટેઢી દૃષ્ટિ પડે છે.
તેની સીધી અસર વ્યક્તિના આત્મસન્માન, પિતા સાથેના સંબંધ, આરોગ્ય અને કરિયર પર જોવા મળે છે. આ સમયગાળામાં ઘણા જાતકોને કામકાજમાં અડચણો, આરોગ્ય સંબંધી સમસ્યાઓ અને ધનહાનિ જેવી પરિસ્થિતિઓનો સામનો કરવો પડી શકે છે. આ જ કારણે જ્યોતિષાચાર્યો આ સમયને વિશેષ સાવધાની રાખવાનો સમય માને છે. ચાલો જાણીએ કે આ યોગ કઈ બે રાશિઓ માટે સાવધાન રહેવાની સલાહ આપે છે અને કઈ ત્રણ રાશિઓ પર શનિની શુભ દૃષ્ટિ પડશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય સૂર્યપુત્ર શનિદેવ મહારાજનો જયકાર કરો. નંબર એક, મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે ત્રેવીસ વીસ ઓગસ્ટ ઓગણીસો પચીસ શનિ અમાવસ્યા એટલે કે શનિચર અમાવસ્યા પર શનિ અને સૂર્યનો કંટક ટકરાવ થવાનો છે, જેથી મિથુન રાશિના જાતકો પર ખૂબ જ ખતરનાક અસર જોવા મળશે. શનિ અને સૂર્યના ટકરાવથી બનેલા યોગની અસરથી આ સમય મિથુન રાશિના જાતકો માટે કાળી રાતનું પડહાયું લઈને આવશે, જેથી મિથુન રાશિના જાતકો તમારે સાવધાન રહેવું પડશે. આર્થિક ક્ષેત્રમાં અનેક પડકારોનો સામનો આ યોગની અસરથી તમારે કરવો પડી શકે છે. જૂના દુશ્મનો જે નિષ્ક્રિય હતા તે હવે સક્રિય થઈ જશે. તેઓ તમને ચારે બાજુથી પરેશાનીઓમાં નાખવાનો પ્રયાસ કરશે, પરંતુ પ્રિય મિથુન રાશિના જાતકો, તમારે ગભરાવું નથી. આ યોગની અસરને ઘટાડવા માટે તમે જ્યોતિષ ઉપાયનો સહારો લઈ શકો છો. હા મિત્રો, સાથે જ આ સમયે તમને ભાઈના સંબંધોમાં ટકરાવ જોવા મળશે. જૂના સમયથી ચાલી આવતા વિભેદ આ સમયે વધી શકે છે. શનિદેવના કંટક પ્રહારથી મિથુન રાશિના જાતકો, આ સમયે તમને પતિ પત્નીના સંબંધોમાં ટકરાવનો અનુભવ થશે. બોલચાલમાં વ્યાકુળતા જોવા મળશે. તણાવ તમને ચારે બાજુથી ઘેરી શકે છે. એક એવી સ્થિતિ તમારા જીવનમાં આવશે કે જેમાં તમે ઘેરાઈ શકો છો. શનિ અમાવસ્યા પર બનતા ષડાષ્ટક યોગની અસરથી શનિ તમારા જીવનમાં ચક્રવ્યૂહ રચીને જશે, જેમાંથી બહાર નીકળવું તમારા માટે મુશ્કેલ થઈ શકે છે. તેમજ પારિવારિક મતભેદથી જીવનમાં પ્રેમની કમીનો અનુભવ થશે. માનસિક તણાવનું અસંતુલન રહેશે. વ્યાપારમાં નુકસાનની સાથે પરેશાનીઓ પણ દરવાજે ટકોર કરશે. મિત્રો, આ સમયે જો તમે સાવધાનીથી દરેક કામ વિચારીને કરો તો આ સમસ્યાઓમાંથી બહાર નીકળી શકાય છે, નહીં તો તમારા બનતા કામ પણ બગડી શકે છે. શનિની અસરથી લગ્નજીવનમાં જૂની વાતોને લઈને પરિવારમાં વિભેદ થશે અને અજાણતા કેટલીક એવી ભૂલો થઈ શકે છે જેને સંભાળવું તમારા માટે ખૂબ પડકારજનક હોઈ શકે છે. હા મિત્રો, તમે શનિચર અમાવસ્યા પર કોઈ નવું કામ શરૂ ન કરો જેનાથી તમને પરેશાની થાય, તેમજ લોખંડની વસ્તુઓથી દૂર રહો અને કાળા વસ્ત્રો ન પહેરો. સાથે જ શનિચર અમાવસ્યાના દિવસે મિથુન રાશિના જાતકો, જો તમે ઘરના મુખ્ય દ્વાર પર દીપક પ્રગટાવો, એવું માનવામાં આવે છે કે રોજ દીપક પ્રગટાવવાથી નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવેશ થાય છે. પરિવારના સભ્યો વચ્ચે સુખ શાંતિ રહે છે. આ ઉપરાંત શનિ મંદિરમાં સરસવના તેલનો દીપક પ્રગટાવવો ફળદાયી માનવામાં આવે છે. આ ઉપાય કરવાથી શનિ દોષમાંથી મુક્તિ મળે છે અને જીવનમાં આવતી અડચણો દૂર થાય છે. નંબર બે, તુલા રાશિ. તુલા રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે શનિ અમાવસ્યા પર તુલા રાશિના જાતકો માટે શનિનો વરદાન મળશે. હા મિત્રો, કર્મફદાતા શનિદેવ તમારા કર્મનું નિર્ધારણ કરશે, જેથી તુલા રાશિના જાતકોના તારા ઉચ્ચ હશે. તુલા રાશિના જાતકોના જીવનમાં ખુશીઓનું વરદાન લઈને આવશે. સાથે જ તમારા જીવનમાં જે પણ સમસ્યાઓ અને પરેશાનીઓ ચાલી રહી હતી તેનો અંત થશે. સ્વયં શનિદેવ મહારાજની કૃપા દૃષ્ટિથી તુલા રાશિના જાતકોના જીવનમાં ઘોર અંધકાર હવે સમાપ્ત થશે, કારણ કે તમારી કુંડળીમાં શનિ અને સૂર્ય ખૂબ જ શુભ સ્થાન એટલે કે કર્મ સ્થાન પર ભ્રમણ કરશે. તેથી આ દરમિયાન તમને કામકાજમાં સારી સફળતા મળી શકે છે. નોકરી કરતા જાતકોને ઓફિસના ખર્ચે લાંબી યાત્રા કરવાનો મોકો મળશે. આ યાત્રા કામના સંબંધમાં હશે, પરંતુ આ દરમિયાન તમને ઘણું શીખવા મળશે. નોકરી કરતા જાતકોને પોતાની કાર્યશૈલી સુધારવાનો મોકો મળશે. પૈસા કમાવવાના નવા રસ્તાઓ શોધવાના પ્રયાસો વેપારીઓ માટે સફળ થશે. સાથે જ પિતા સાથેના સંબંધ મજબૂત રહેશે. શનિદેવના આશીર્વાદથી તમારા કાર્યકૌશલ અને દક્ષતામાં સુધારો થવાની સંભાવના છે, જેથી સહકર્મીઓ અને વરિષ્ઠો બંને તરફથી તમને ઓળખ અને પ્રશંસા મળશે. ગ્રહોની આવી ચાલ ઘણીવાર સંભવિત પ્રમોશન, કરિયરમાં બદલાવ અને સામાજિક પ્રતિષ્ઠામાં વધારો દર્શાવે છે. મિત્રો, જો તમે તમારા વ્યવસાયમાં નવી તકોની ઓળખ કરી શકશો અને જો તમે કોઈ નવું ઉત્પાદન કે સેવા શરૂ કરવાનું આયોજન કર્યું હોય, તો આ તેના માટે સફળ સમય હોઈ શકે છે. આ ઉપરાંત તમને વ્યવસાયિક ભાગીદારો કે રોકાણકારો તરફથી સહયોગ મળી શકે છે.
જેથી તમને તમારા ઉદ્યમને આગળ વધારવામાં અને નાણાકીય લાભ મેળવવામાં મદદ મળશે. જે લોકો પોતાના વ્યવસાયમાં પૈસા રોકવા માંગે છે તેમના માટે આ સમય યોગ્ય રહેશે, પરંતુ સંભવિત નુકસાનથી બચવા માટે તમારે નાણાકીય નિર્ણયો લેતી વખતે સાવધાની રાખવી પડશે. કુલ મળીને આ સમય તમારા માટે એક શ્રેષ્ઠ સમયગાળો સાબિત થઈ શકે છે. નંબર ત્રણ, કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે ત્રેવીસ વીસ ઓગસ્ટ ઓગણીસો પચીસ શનિ અમાવસ્યા પર શનિ અને સૂર્યના ટકરાવથી બનેલો ષડાષ્ટક યોગ તમારા માટે લાભદાયી સાબિત થઈ શકે છે. હા, કન્યા રાશિના જાતકો, કારણ કે આ યોગ તમને અનેક પડકારોથી બચાવશે. જીવનમાં આવી રહેલી મુશ્કેલીઓ પણ આ યોગની અસરથી સમાપ્ત થશે, કારણ કે સૂર્ય ગ્રહ તમારી રાશિથી અગિયારમા સ્થાને ભ્રમણ કરી રહ્યો છે. તેથી આ સમયે તમારી આવકમાં જબરદસ્ત વધારો થઈ શકે છે, સાથે જ આવકના નવા સ્ત્રોત બની શકે છે. તમને મિત્રો અને સહયોગીઓ તરફથી સહાય મળશે. વ્યાપારમાં નવા ભાગીદાર બની શકે છે અને આવકના નવા સ્ત્રોત ખુલશે. સામાજિક આયોજનોમાં ભાગીદારી વધશે, તેમજ રોકાણથી લાભના યોગ બની રહ્યા છે. સાથે જ આ દરમિયાન વેપારી વર્ગ કોઈ મોટી વ્યવસાયિક ડીલ કરી શકે છે, જેથી ભવિષ્યમાં લાભ થશે. તેમજ શૈક્ષણિક વિષયોને લઈને ઉત્સાહિત રહેશો. શાળા અને કોલેજમાં વિદ્યાર્થીઓ વચ્ચે સકારાત્મક સ્પર્ધાની ઝલક જોવા મળશે. વર્ગમાં સહપાઠીઓ તમારી મદદ કરશે. તમારી મહેનત શિક્ષકોનું ધ્યાન આકર્ષશે. આગામી પરીક્ષાઓના પરિણામો તમારી અપેક્ષાઓ અનુરૂપ હશે. તેમજ જે વિદ્યાર્થીઓ ઉચ્ચ શિક્ષણ માટે કોઈ વિદેશી શૈક્ષણિક સંસ્થામાં પ્રવેશ લેવા માંગે છે, તેમના માટે પણ આ સુવર્ણ તક હશે. હા મિત્રો, કહેવું ખોટું નહીં હોય કે શનિ અમાવસ્યા તમારા માટે વરદાથી ઓછી નહીં હોય. નંબર ચાર, મેષ રાશિ. મેષ રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે ત્રેવીસ ઓગસ્ટ શનિ અમાવસ્યા પર સૂર્ય અને શનિના બનેલા ષડાષ્ટક યોગની અસરથી મેષ રાશિના જાતકોને સાવધાન રહેવું પડશે. ષડાષ્ટક યોગની અસર તમારા પર શરૂ થઈ જશે. તમારી કુંડળીમાં ષડાષ્ટક યોગનો ઊંડો પ્રભાવ હશે. હા મિત્રો, કારણ કે આ યોગ શનિ ગ્રહ અને સૂર્યની યુતિથી બનશે, જેથી તમે માનસિક રીતે અસ્થિર રહેશો. અચાનક ધનહાનિ અને આરોગ્ય ખરાબના સંકેત આ સમયે જોવા મળી રહ્યા છે.
હા મિત્રો, સાથે જ આ રાશિમાં શનિની સાડેસાતી ચાલી રહી છે. આવી સ્થિતિમાં આ યુતિથી બનેલો યોગા રાશિના જાતકોના જીવનમાં ઘણી નકારાત્મક અસર કરી શકે છે. ષડાષ્ટક યોગની ખતરનાક અસરથી આ સમયે ગર્ભવતી મહિલાઓએ સાવધાન રહેવું પડશે. ગર્ભપાત જેવા યોગ આ સમયે બનશે. આ સમયે દુઃખનો સંતાપ શરૂ થશે. ત્રેવીસ ઓગસ્ટથી સોળ વીસ સપ્ટેમ્બર ઓગણીસો પચીસ સુધી ગર્ભવતી મહિલાઓએ વિશેષ સાવધાની રાખવી પડશે. આ યોગની અસરથી તમને આવકના સાધનોમાં ઘટાડો જોવા મળશે. એવું લાગશે કે જાણે તમારું કોઈ કામ બંધ નથી રહ્યું, અચાનક તે કામમાં પરેશાનીઓ ઉત્પન્ન થતી જઈ રહી છે. સાથે જ આ સમયે જે જાતકો રોકાણ કરવાનું વિચારે છે તેમણે થોડું સંભાળીને રહેવાની જરૂર છે. કોઈ પણ પ્રકારનું રોકાણ કરવાથી તમારે બચવું જોઈએ. ધૈર્યથી કામ લો તો જ સફળતા મળી શકે છે. તેમજ વૈવાહિક જીવનમાં પણ ઘણી પરેશાનીઓ આવી શકે છે. સાથે જ તમને જણાવી દઈએ કે દરિદ્ર યોગની અસરથી કરિયરમાં પ્રતિકૂળ અસર પડી શકે છે. તમને જણાવી દઈએ કે કાર્યસ્થળ પર સહકર્મીઓ અને વરિષ્ઠ અધિકારીઓ સાથે કેટલીક સમસ્યાઓ ઉત્પન્ન થઈ શકે છે, જેથી તમને તણાવ જેવી સ્થિતિ ઉત્પન્ન થઈ શકે છે. વિવાદો અને કઠોર શબ્દોથી તમારે આ સમયે બચીને ચાલવું પડશે. તમારી મહેનત અને કાર્ય પર ભરોસો રાખો, આત્મવિશ્વાસ જાળવી રાખો, નહીં તો વિરોધીઓ તમને પરેશાન કરવાનો કોઈ મોકો નહીં છોડે. સૂર્ય અને શનિના દુષ્પ્રભાવ દરમિયાન તમારે માત્ર સાવધાની રાખવી નથી, તમારે અન્ય ઇલેક્ટ્રોનિક ઉપકરણોથી દૂરી રાખવી પડશે. ધ્યાન રાખો કે તમને નુકસાન ન થાય. બેદરકારીથી અકસ્માત થવાની સંભાવના રહેશે, તેનાથી તમારે બચવું પડશે. હા મિત્રો, આમાં ભાઈ બહેનોમાં વિવાદની સ્થિતિ ઉત્પન્ન થઈ શકે છે, દુઃખનું કારણ બની શકે છે. વ્યવસાયિક અને વૈવાહિક લોકોને સૂર્ય અને શનિનો બનેલો ષડાષ્ટક યોગ પરેશાન કરશે. વ્યાપારમાં ધોકો અને વિવાદની સંભાવના બનશે, મતભેદ થશે, દાંપત્ય જીવનમાં ટકરાવની સ્થિતિ ઉત્પન્ન થઈ શકે છે. મિત્રો, આ સમયે તમારે તમારા વ્યવહાર અને શબ્દોની પસંદગી પર ખાસ ધ્યાન આપવું પડશે, નહીં તો તમારું અહંકાર બધું બગાડી શકે છે. તમારે અપનાપણું બતાવવું પડશે. તમારા પરિવારજનો તમને પરેશાન કરી શકે છે. તો મિત્રો, તમે બીજાની વાતોમાં આવીને કોઈ મહત્વપૂર્ણ નિર્ણય ન લો. આવું કરવું તમારા માટે હિતકારી થઈ શકે છે.
તેમજ ષડાષ્ટક યોગની અસરથી આ સમયે ઘરમાં અશાંતિનું વાતાવરણ રહેશે. મિત્રો, કોઈપણ કામ કરતી વખતે હિંમત અને ધૈર્ય રાખીને આગળ વધો અને ષડાષ્ટક યોગની અસરને ઘટાડવા માટે રોજ ગાયને લીલો ચારો ખવડાવો અને પશુ પક્ષીઓની સેવા કરો. હા, મેષ રાશિના જાતકો, ત્રેવીસ ઓગસ્ટથી સોળ વીસ સપ્ટેમ્બર ઓગણીસો પચીસ સુધીનો સમય તમારા માટે ભારે રહેશે. મિત્રો, તમે આ ઉપાયો કરીને ષડાષ્ટક યોગની અસરને ઘટાડી શકો છો. હા મિત્રો, સાથે જ દર શનિવારે પીપળના ઝાડ નીચે તલના તેલનો દીપક જરૂર પ્રગટાવો. નંબર પાંચ, ધનુ રાશિ. ધનુ રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે શનિ અમાવસ્યા તમારા માટે ખુશીઓની સોગાત લઈને આવશે. હા મિત્રો, ત્રેવીસ ઓગસ્ટ શનિ અમાવસ્યા પર તમને શનિનો ક્ષમાદાન મળશે, જેથી ધનુ રાશિના જાતકોના સાહસમાં સારો વધારો થશે, જેથી તમે મોટા નિર્ણયો સરળતાથી લઈ શકશો અને તમારા ફિટનેસનું સ્તર મજબૂત દેખાશે. વ્યાપારમાં જો તમે કોઈ ડીલ ફાઇનલ કરો છો તો તેનો પૂરો લાભ તમને ભવિષ્યમાં મળશે. કોઈ જૂના રોકાણથી તમને સારું વળતર મળવાની સંભાવના બની રહી છે અને જૂના દેવા ચૂકવવામાં સક્ષમ પણ થશો. આ રાશિના કેટલાક જાતકોને વિદેશથી નોકરીની સારી તકો પ્રાપ્ત થઈ શકે છે, જેની તેઓ લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા. પરિવારમાં જો કોઈ સભ્ય સાથે વૈચારિક મતભેદ ચાલી રહ્યા હોય તો તે ઘરના મોટા વડીલોની મધ્યસ્થીથી સમાપ્ત થઈ જશે. પિતાજીનો દરેક પગલે સહયોગ મળતો રહેશે, જેથી વસ્તુઓ તમારા માટે સામાન્ય થતી જશે. સાથે જ તમને જણાવી દઈએ કે ભાઈ બહેનો સાથે તમારા સંબંધ સારા રહેશે અને ઘરના બાળકોના કારણે વાતાવરણ સુખમય રહેશે, જેને જોઈને તમારું મન પ્રસન્ન થશે. સાંજના સમયે જીવનસાથી સાથે તમે કોઈ ધાર્મિક સ્થળે જવાનું આયોજન કરશો. સાથે જ તમને જણાવી દઈએ કે આ રાશિના જાતકો શનિ અને સૂર્યની યુતિના દિવસે સકારાત્મક બદલાવનો અનુભવ કરી શકે છે. આ તમારા માટે સારો સંકેત હશે. આ દિવસે તમે કોઈ સ્થાવર સંપત્તિ ખરીદી શકો છો. આ દિવસે તમને નવો જીવનસાથી કે નવો પ્રેમ સાથી મળી શકે છે. આજના દિવસે તમે માંગલિક કાર્યોમાં સામેલ થશો. તમારા જીવનમાં કોઈ નવી વ્યક્તિ આવી શકે છે, જે તમારા જ્ઞાનનો વિસ્તાર કરી શકે છે. તે સમયે સમયે તમારી મદદ પણ કરી શકે છે. હા મિત્રો, તો તમને માહિતી કેવી લાગી અમને કોમેન્ટ કરીને જરૂર જણાવો. માહિતી સારી લાગી હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય શનિદેવ મહારાજનો જયકાર કરો.